નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એક નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, જે આપણે અત્યારે ડુંગળીમાં ઊભા છે કે તે ડુંગળી તમે ખાસ રીતે જોઈ શકો છો કે અત્યારે હાવ પાક અવસ્થામાં છે. અને જે આપણે છેલ્લો વિડીયો પણ બનાવેલો હતો કે જે ખેડૂત મિત્રો નવા હોય તો તે વિડીયો અવશ્ય જોઈ લેજો કે પિયત આપવાનો. અને જે આપણે પિયત આપ્યું હતું ત્યાંથી આપણે પિયત આપણે મેલી દીધું, એને આજે આપણે 10 દિવસ કમ્પ્લીટ પૂરા થઈ ગયા છે અને ડુંગળી આપણે કાલે ઉપાડવાની જ છે. અને જેથી કરીને વિડીયોમાં આગળ બન્યા રહેજો કે આપણે કેટલો સમય થયો, શું થયું છે અને કઈ કઈ પ્રોસેસ કરેલી હતી તેના વિડીયો તો A to Z આપણી ચેનલમાં ઓલરેડી મેલેલા છે, કે જેથી કરીને વિડીયોમાં બન્યા રહેજો તો બધું તમને જણાવવું. ચાલો કે આપણે તારીખ 12/9, 12 તારીખ અને 9મો મહિનો કે આપણે ત્યારે ફાઇનલી આપણે વાવેતર કરેલું હતું કે વાવેતર કે અથવા પિયત આપેલું હતું. અને ત્યાંથી લગાડીને અત્યારે મિત્રો તમે ગણો કે અત્યારે આપણે પહેલા મહિનાની 17 તારીખ છે, તો 17 તારીખને બધું ગણો એટલે આપણે લગભગ 125 દિવસ ફાઇનલ આજે પૂરા થયા કે આપણે 120 દિવસે આપણે ડુંગળી પાકે અને 125 દિવસ આપણે ફાઇનલી આજે પૂરા. જે રીતે મિત્રો તમને જણાવ્યું કે આપણે 125 દિવસ પૂરા થઈ ગયા છે અને કઈ કઈ આમાં આપણે પ્રોસેસ કરેલી હતી તેના A to Z video આપણી ચેનલમાં મેલેલા જ છે, કે જે ખેડૂત મિત્રો નવા હોય કે જેથી કરીને વિડીયો અવશ્ય જોજો કે ક્યાંક અવારનવાર મારી માહિતી તમને ક્યાંક ઉપયોગી પણ બની શકે, કે જેથી કરીને ખાસ એમ નથી કહેતો કે બધો તમે હું કહું એમ જ તમે કરતા જાઓ, કે તમારી રીતે કે એગ્રોવાળાને પૂછો કે નજીકના કોઈ તમારે આજુબાજુના અનુભવી હોય તેને પૂછો, મારો વિડીયો જોઈને પછી તમે તે પ્રયોગ કરો. અને આપણે આજે 125 દિવસ ડુંગળીના થયા છે. ડુંગળી તમે નીચેથી પણ તમે જોઈ શકો છો કે દાંડર અત્યારે જો હાવ ઢરવાની અવસ્થામાં છે કે બધી રીતે અત્યારે આપણે આ ઉપરના ભાગમાં ઊભા છીએ કે નીચેના ભાગમાં જઈને પણ તમને મિત્રો બતાવું કે કઈ રીતની ડુંગળી છે, શું છે, કે આપણે ડુંગળી ઉપાડવી હોય તો આપણે ક્યારે ઉપાડવી, કે અમુક ખેડૂત મિત્રો ભૂલ કરી બેઠે છે કે 115 દિવસ કે 110 દિવસે કે ડુંગળી ઉપાડી નાખે છે. પણ ખેડૂત મિત્રો બિલકુલ એવું કરવાનું નથી થતું કે જ્યાંથી મારો વિડીયો જોતા હોય ત્યાંથી કે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો કે તમે કેટલા દિવસે ડુંગળી ઉપાડો છો કે શું કરો છો. કે ડુંગળીની ખેતી કરતા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કે આપણે તેને પૂરો પાક આપવાનો છે, કે પૂરું જો તમે આમ સમજો કે ડુંગળી પૂરી પાકે તો જ આપને એમાંથી વજન નીકળે, કે પૂરતા પ્રમાણમાં વજન નીકળે, કે પછી ભાવ તો નસીબની વાત છે કે જે ભાવ આવો હોય આવે. કે ખાસ મિત્રો કે જે આપણે વજન કરવા માટે કે છેલ્લે પિયત પણ આપેલું આપણે હતું કે જે પિયત આપણે 114 દિવસે જે પિયત આપ્યું હતું તેનો વિડીયો પણ આપણી ચેનલમાં મેલેલો છે અને પિયત પણ આપ્યું હતું. અને તે પણ મિત્રો જોઈ શકો છો કે આપણે જે તમને કીધું હતું કે ખુલી જાય કે બેતા તમને લગભગ 2 થી 5% બેતા નીકળે તો નીકળે, પણ 2-5% તો ન જ નીકળે મિત્રો, કે 2% વધીને બેતા નીકળશે, એથી વધારે બેતા નહીં નીકળે. કે ક્યારામાં તમે વ્યવસ્થિત રીતે ચાલીને સરખી રીતે જોઈ શકો છો કે ડુંગળી આપણી હજી ક્યાંય ફીટી નથી. કે હજી અહીંયા જોવો કે આ આટલું બધું આપણે ઘાટું છે, કે ખાસ તમે મિત્રો જોઈ શકો છો કે આ ગાંઠું ઉપર આ ગાંઠું ચડી ગઈ. આ તમે જોઈ શકો છો કે અહીંયા આપણે આ ઘાટું હતું, કે આ તમે જોઈ શકો છો કે આપણી આ ગાંઠું ઉપર ગાંઠું ચડી ગઈ છે. અને હજી આપણે મિત્રો કાલે ડુંગળી ઉપાડવાની છે, એટલે જેથી કરીને આપણે કાલે પણ એક વિડીયો આપણે બનાવી નાખીએ કે ડુંગળી કેવી છે, શું છે, કેવી રીતની છે. કે મિત્રો આપણે આજનો વિડીયો બનાવવાનો આપણો એક ખાસ હેતુ છે કે ડુંગળીને આપણે પૂરો પાક આપવાનો છે, કે જેથી કરીને એમાં આપને ખેડૂત ભાઈઓને શું શું ફાયદા થાય, કે તમે બજારમાં લઈ જાઓ તો તમારી ડુંગળીની કાંઈક થોડી કિંમત થાય અને કઈ રીતે કિંમત થાય, કઈ રીતે બધું થાય, કે તે પણ ચાલો તમને વિડીયોમાં આગળ બધી માહિતી અપાઈ. અને ડુંગળી તમે મિત્રો જોઈ શકો છો કે તમને આપણે ઉપાડીને તમને બતાવી દઈ કે તમને એમ ન થાય કે આમાં આ દાંડર હાવ ગરી ગયું છે, કે આ તમે જોઈ શકો છો આ ગરી ગયું છે તો તૂટી જાય, કે એવું મિત્રો બિલકુલ એવું ન થાય. અને નીચેથી તમે ખાસ ફોકસ કરીને તમે જોઈ શકો છો કે આ દાંડર આપણું આ જોવો હાવ, જો આ નમવા માંડ્યું છે હાવ કઈ રીતે કે આપણે ઉપાડ્યા પછી આને ડુંગળી પણ તમે મિત્રો જોઈ શકો છો કઈ રીતની ડુંગળી છે. કે હજી તો જો આમાં આ આપ જોઈ શકો છો પેલું આ જે રહ્યું ને ફોફું કે એ આપણે ઉતરી જાય તે પછી જ આનો આપણે કલર આવે, કે તે બધું હજી કાલ આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવી નાખી કે આપણે ડુંગળીને પાથરા કરવા, કે તમારી ભાષામાં દાબે કહેતા હોય કે દાબે, અમારી ભાષામાં હુરી કહી છે કે હુરીએ નાખવા, તે આપણે આવતા વિડીયોમાં બધું તેમાં જણાવશી. અને બીજી વાત મિત્રો કે જે આપણે આ અત્યારે પૂરો પાક આવ્યો છે, જે રીતે આપણે મિત્રો વાત કરી કે બરોબર તમે ડુંગળી પણ તમે જોઈ શકો છો કે આપણે વ્યવસ્થિત રીતે એક જગ્યાએથી ઉપાડીને જ આ ડુંગળી છે. કે એક ભાઈની ખાસ એવી કોમેન્ટ પણ હતી કે હવે એ કે અમારે તો કે આને ગુલટી કહીએ ભાઈ, અમારે તો હવે જો આ વિડીયો એ ભાઈ જોતા હોય તો એને ખાસ ભલામણ કે અમારે આને ગુલટી ન કહીએ કે મીડિયમ માલ કહીએ વચલા ગાળાનો, કે બહુ નાનોય નહીં ને બહુ મોટોય નહીં. અને બીજી વાત મિત્રો કે આમાં આપણે એકાદી ગાય થઈ છે કે આ તમે જોઈ શકો છો કે આ આપણે બેતું થઈ જાય અને બેતું આપણે નથી થયું. તમે જોઈ શકો છો ગાઈડ પણ કે આપણે આને બુડ બેતું કહીએ, આપણે દેશી ભાષામાં બુડ બેતું કહીએ કે આ ગોળ ગાંઠ જ ગણાય, આ ખુલ્લી ગાંઠ ન ગણાય. જે રીતે મિત્રો આપણે જણાવ્યું કે આને આપણે ગોળ ગાંઠ જ કહેવાય કે જે આ બેતું ખુલી જવાનું હતું કે તે તમે જોઈ શકો છો કે તે આપણું અહીંથી અટકી ગયું છે, એટલે એ કાંઈ પ્રશ્ન નથી. અને નીચેથી પણ તમે મિત્રો જોઈ શકો છો, આપણે વાં હતા આગળ કે એ આપણે ઉપરના ભાગમાં હતા અને અત્યારે નીચેના ભાગમાં આપણે આવી ગયા છીએ કે જે અત્યારે નીચેથી જોઈ શકો છો કે જે આપણે ખુલવાનું હતું કે જે બેતું થઈ જવાનું હતું કે તે આપણે આગલા વિડીયોમાં જણાવ્યું. અહીંયા જો અહીંયા ફોકસ કરીને આ વ્યવસ્થિત રીતે જોઈ શકો છો તમે કે આ અટકી ગયું, આ પાકી ગઈ છે. જોવો આ ડુંગળી હાવ જોવો કે દાંડર હાવ આપણું આ ધરી જ ગયું છે, ડુંગળી પાકી ગઈ છે. 125 દિવસ આજ રાઈટે રાઈટ થયા. અને ખાસ મિત્રો ભલામણ કે ડુંગળી તમે જ્યાંથી વિડીયો જોતા હોય ત્યાંથી કે સ્કીપ કર્યા વગરનો જોજો, કે જેથી કરીને કંઈક તમને પણ પૂરું આપણે મજા આવે કે તમને કંઈક થોડીક માહિતી કે જેમ કે મિત્રો આપણે વાત કરી કે આપણે પૂરો પાક લેવાનો છે કે આ જોઈ શકો છો આપણે આ ગાઈડ પણ ઉપાડી કે આ આપણે કેદુની પાકી ગઈ હતી. અને આ જોવો તમે વ્યવસ્થિત રીતે કે હજી કાંઈ આપણે આને થયું નથી અને હજી આ ડાબે રહે કે પાથરે રહે એટલે પેલું ફોફું ઉતરી જાય એટલે વ્યવસ્થિત રીતે આપણે ડુંગળીનો કલર એકદમ વ્યવસ્થિત રીતે આવી જાય. અને જો આ લાઈવ તમે આ જોઈ શકો છો કે આપણે પૂરું પકાવવું એટલે કે જે આ ગાંજા આપણા ગરી જાય, ગાંજા કહે છે કે અમુક ભાષામાં મિત્રો આપણો વિડીયો જોવે છે ત્યાંથી એને લોદર કહે છે કે આ આપણે આ ગરી જાય અને પછી તમે મિત્રો આનું લણતર કરો એટલે કે તમારે 7-8 દિવસ સુધી કોટો ન નીકળે. નકર આ નાસિક ડુંગળી છે કે જે તમે એનો કાંદો હોય મજબૂત કે તમે એ આપણે તો નથી એક કોઈ અત્યારે એવા છે જ નહીં કે આ જોઈ શકો છો તમે કે આ કાંદો તમે હોય મજબૂત, આ રીતનો મજબૂત હોય કે હજી તો આ હુરિયે રહે એટલે હજી આ ગરી જાય. જો હાવ ઢીલો તો થઈ ગયો છે કે આ મજબૂત હોય અને પછી તમે આને ઉપાડીને પછી લણતર કરો એટલે 2-4 દિવસની અંદર આનો કોટો નીકળી જાય. અને આ છે કે આનું આયુષ્ય આપણે વધી જાય કે ઝટ દઈને આપણે એમાંથી કોટો ન નીકળે. કે જેથી કરીને ખાસ મિત્રો કે આ વિડીયોમાં જણાવવાનું એટલું જ કે તમે પૂરો પાક લ્યો, કે છેલ્લે પિયતની કાળજી રાખો. ખેડૂત મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં હજી પણ મિત્રો આગળ બન્યા રહેજો કે ખાસ આપણે છેલ્લે પિયતની હાવ કાળજી લેવાની છે 100% તે પણ આપણે વિડીયો આપણી ચેનલ ઉપર છે જ કે કેવી રીતે છેલ્લે પિયત આપવું, શું કરવું, કે આપણે બધું જણાવેલું હતું કે છેલ્લે પિયતમાં આપણે એટલી કાળજી રાખવાની છે કે ડુંગળીને આપણે ખેંચાતા ખેંચાતા નથી પાવાની. કે તે પણ આપણે મિત્રો આગલા વિડીયોમાં કીધું હતું કે તમે જો ખેંચાતા ખેંચાતા પાહો કે જે બેતા થઈ જાય કે તે પણ આપણે તમને જણાવ્યું જ બધું કે તો ખેંચાતા ખેંચાતા પાવ તો એ ખુલી જાય અને આપણે ખેંચાતા ખેંચાતા નથી, આપણે બિલકુલ ખેંચાતા ખેંચાતા નથી પાઈ.
એટલે આપણે જે તમને મેં હમણાં બતાવ્યું કે જો અહીંયા પણ તમે આ જોઈ શકો છો કે જો આ ફીટી ગયેલું જ છે, આ જોઈ શકો છો ફીટી ગયેલું છે અને આપણી આ ગાઈડ પાકી ગઈ કે ખેંચાતા ખેંચાતા નહીં પાવાનું મિત્રો, એક કારણ છે. અને જો ખેંચાતા ખેંચાતા પાયું હોત તો એ બેતું થઈ જાત. અને આપણે જે 05234નો ઉપયોગ કરેલો છે, 0050નો ઉપયોગ કરેલો છે, કયા સમયે ઉપયોગ કરવો, શું કરવું, કે બધી આપણે આમાં જે જે પ્રોસેસ કરેલી હતી કે તમામ વિડીયો આપણી ચેનલમાં મેલેલા છે, કે જેથી કરીને જો ખેડૂત મિત્રો કોઈ નવા હોય તો એ વિડીયો અવશ્ય જોવાનું રાખજો, ભૂલતા નહીં. અને ચાલો હવે આજના વિડીયોમાં બસ આટલું જ. હવે મળશું કંઈક બીજા અનોખા જ વિડીયોમાં. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.